ખેતરને કારણે. પરશુરામે આ પૃથ્વીને 21 વાર નક્ષત્રી કરીને બ્રાહ્મણોને વેચી દીધી હતી. પણ એ વિના મહેનતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરણી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેળા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યું. એ અગ્નિકુંડની ઝાળમાં ચાર મોઢા દેવતાઓએ જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક ચાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોળંકી કહેવાયો. ચારે ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો, તે ચૌહાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરવાથી જે પડી ગયો તેનું પઢિયાર નામ પડ્યું. એ ત્રણે તો હાથ જોડીને આજ્ઞા માંગતા માંગતા નીકળ્યા એટલે દેવતાઓ નિરાશ થયા. આખરે અગ્નિકુંડના ભડકામાંથી માર મારની ત્રાડ દેતો જે બહાર આવ્યો, આવીને પર કહેતો રાક્ષસને જેણે સંહાર્યો તે પરમાર નામે ઓળખાયો. આબુ, ઉજ્જૈની અને ચિત્તોડ ઉપર એના વંશની આણ વર્તી ગઈ. ચિત્તોડગઢના તોરણ બાંધનાર આ પરમાર વંશનો એ જ પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવગડામાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી. સોઢા પરમારોના હાથનો ઉમરકોટ તાલુકો એક વખત એની પડતી દશામાં છૂટી ગયો અને નગર પારસ્કરોએ નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું ને થરપારકર રહ્યું. થરપારકરનું રાજ એટલે તો રેતીનું રણ જ રાજ. રાજધણીએ રીધ સીધીમાં ઢોર સિવાય બીજું કાંઈ ન હોય. માલધારી રાજા પોતાનો માલ ચારીને ગુજારો કરતા. નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા. રોટલો અને દૂધ આરોગીને અમૃતમાં ઓડકાર ખાતા. રૈયતની સાથે સાથ રહીને તેની જીવન સટા માટે રક્ષા કરતા. તેથી જ અંગ પોરસ રસણે અમૃત, રૂજ પચરો રજપાર. સોઢા વણજ સૂઝે નહીં, હોય નવટ દાતાર. સોઢાઓના અંગમાં દાન દેવાની જેવી હોંશ આવે, જીભમાં જેવું અમી વરસે અને ભૂજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. બાપુ રતનજીનો તો કૈલાસમાં પધારી ગયેલ, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. મા જોમબાઈને ચાર દીકરા હતા: આખોજી, આસોજી, લખધીરજી ને મુજોજી. મા અને દીકરા ગોડી પારસનાથજીના મોટા ભક્ત હતા. સંવત 1474ની અંદર પારકમાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. 2000 સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોરઠમાં ચાલી નીકળવા ગયા ત્યારે તૈયાર થયા. ત્યારે ચારે ભાઈઓને ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું ને મુજોજી સાથે જાઓ, હું ને આસો અહીં રહીશું. લખધીરજી ને મુજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાળી તૈયાર ઊભા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં મા ક્યાંથી મળશે?
માટે હુંય સાથે ચાલીશ. માતાજીને રથમાં બેઠા અને 2000 સોઢાઓ એના રથને વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા, રસ્તે ચારતા ચારતા, દડમજલ મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધીરજીને તો નિયમ હતું કે રોજ ઈષ્ટદેવ ગોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી થપે. આ દેવતાની પ્રતિમા પારસકરની પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડ્યું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ખેંટી પીલું જઈ પહોંચે. દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવા મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોર ને પછી તે બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાત લખધીરજીના સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા અને બોલ્યા, બેટા, કાલ પ્રગટના દવર ફૂટતા તને ગાયનું એક ધણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખડે ચાલતી હશે. એ ગાય પોતાનો મોયલો પગ ઊંચો કરીને તારા સામે જોઈ જમીન ખોતરશે. ખોતરેલી જમીનમાં ખોદશે તો તને એક પ્રતિમા જડશે. એ પ્રતિમા દર્શન કરી રોજ જમજે. રથમાં પધરાવીને સાથે લઈ જજે. જ્યાં રથ ઊભો રહી જાય, સસકે નહીં, ત્યાં તારો મુકામ કરી રહેજે. તારી ફતેહ થશે. બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પાંચાળ ભૂમિના માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી ને મૂર્તિ જડી. એ માંડવ રાજની પ્રતિમાને માતા જમબાઈના ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પંચાળ ભૂમિના મોતીના દાણા જેવા ડુંગરા જોતા જોતા અગ્નિપુત્ર પરમારો આગળ ચાલ્યા. હવે કેવો છે પાંચાળ દેશ? કંકુવર્ણી ભૌમકાર સરવો સાલે માળ, નટ પટાધર નીપજે ભોય દેવકો પંચાળ. એ પંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાળ ડુંગર છે અને દેવભૂમિના શૂરવીર પુરુષો નીપજે છે. ગૂઢે વસ્ત્રે ગેરિયા, પગની પિંડીનો તાલ, પનઘટ ઉપર પરવરે પડ જુઓ પંચાળ. પંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાણીઓ અને ચારણીઓનો હોવાથી એનો પરવેશ કાળા રંગનો છે અને દેહનો વર્ણ ગોરો છે. એ રમણીય લચકાતે પગે નદીને તીરે પાણી ભરે છે. ઉદરથી ઉસે સરક, નાક નેણનો તાલ, ચાર હાથનો ચોટલો પડ જેવો પંચાળ. જેવા રૂપાળા એ ગોરીનો ઉદર, તેથી વધુ રૂપાળી એની છાતી છે, તેથી વધુ રળિયામણા એના નાક અને નેણ છે. માથે લાંબા ચોટલા છે. નર નારી બંને ભલા, કદી ન આગળ કાળ, આવેલને આદર કરે પડ જુઓ પંચાળ. આછા પાણી વેડે ધરતી લાંપડિયાળ, સરભર્યા સારસ લડે પડ જેવો પંચાળ. જેની ધરતી લાંપડ કાંટાવાળી ઊંચા ઘાસથી ઢંકાયેલી છે, જેની નદીઓના પટમાં વેડા ગાળીને લોકો તેલ જેવા નિર્મળ પાણી પીએ છે, જેના ભરપૂર સરોવરડામાં સારસ પક્ષીઓ કલ્લોલ કરતા હોય છે, એવી એ દેવભૂમિ પંચાળ છે. નદી ખડકે નિઝરણા મલપતા પીએ માલ, ગાણે કસુંબા ગોવાળિયા પડ જુઓ પંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખળખળ વહી રહેલ છે, જ્યાં માલધારીના માલ ગાય ભેંસો ભરપૂર પાણીમાં મલપતા મલપતા નીર પીએ છે, જ્યાં ગોવાળ લોકો અભીરના કસુંબા ગાળીને ગટગટાવે છે, એવો એ પાંચાળ દેશ છે. ઠાંગો માંડવ ઢીક છે, કદી ન આગળ કાળ, ચાર પગા ચરતા ફરે પડ જુઓ પંચાળ. જ્યાં ઠાંગો અને માંડવ જેવા વાંકા ડુંગર છે, દુષ્કાળ કદી પડતો નથી, ચોપગા જાનવરો ફરે એવો એ પાંચાળ દેશ છે. તાતા તોરીંગ મૂર્ખ કુદડા લીલા પીળા લાલ, એવા વછેરા ઉછળે પડ જુઓ પંચાળ. જ્યાં હરણ જેવી ફાળ ફાડનારા ફાળ ભરનારા પાણીદાર રંગ રંગના ઘોડા નીપજે છે. કુકડ કંધા મૂક દુણા શત્રુને હૈયે ચાલ, નવરંગ તોરિંગ નીપજે પડ જુઓ પંચાળ. જ્યાં કુકડાની જેવી ઊભી ગરદનવાળા અને દુશ્મનોના હૃદયમાં સામ ખટકનારા નવરંગી ઘોડા નીપજે છે એવો એ પાંચાળ દેશ છે. કળ ડોળી ફળ લીંબોળી વનસ્પતિ હરમાળ, પર્ણ નળ નટ પટાધર નીપજે બોલ દેવકો પંચાળ. કુળ ના જુએ તે ઘણું ખરું, કોળીના જ કુળ વસે છે. કોળીની સંખ્યા બહુ મોટી છે, ફળમાં લીંબોળી બહુ થાય છે અને વનસ્પતિના હરમાળા વધુ નીપજે છે. એમ છતાં ત્યાં મનુષ્યોમાં તો વીર પુરુષો પાકે છે એ દેવભૂમિ પંચાળ છે. ચાલતા ચાલતા એક દિવસ એક રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યો પણ પૈડાં સસક્યા નહીં. નાળા બાંધી બાંધીને રથ તાણ્યો પણ નાળા તૂટી ગયા. લખધીરજીએ પોતાની પાઘડીને છેડે ગળે વીંટી પ્રતિમાની સામે હાથ જોડીને કહ્યું, હે ઠાકર! તે દિવસ સ્વપ્નમાં તમે મને કહેલું યાદ છે કે જ્યાં રથ થોભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું. પણ આ નદીના અધગાળે કંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો, ત્યાંથી જ આપની સ્થાપના કરું. એટલું બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં ઓરસાપણની ભોમાં હોય તેમ રથ દળવા લાગ્યો. સામે કાંઠે જઈ ઊંચાળા છોડિયા નાના ઝૂંપડા ઊભા કરી દીધા અને ચોપાટના નિર્જન મુલ્ક ઉપર પરમારોની સિંધી ગાયો, ભેંસો, બકરાં, ઘેટાં ને ઊંટ બધા પોતાને ગળે બાંધેલી ટોકરીઓ રણકાઓ ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયો હતો તે અત્યારે પણ નાળા તોડિયું નામથી ઓળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક. લખધીરજી તપાસ કરવા માંડ્યા. ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો મુલક છે. નાના ભાઈ પૂજાજીના હાથમાં આખી વસ્તીને પડાવી લખધીરજી વઢવાણ આવ્યા. દરબારગઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે. ત્યાં જઈને પરમારે ઘોડીએથી ઉતરી ઘોડીના પગમાં લોઢાની તાળાબંધી નેવળ બાંધી બગલમાં લગામ પરોવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર, પાણીદાર છતાં ભક્તિભાવીને બે મોટી આંખો અને હજુ તે ગઈકાલે જ આબુના અગ્નિકુંડમાંથી માર માર કરતો પ્રગટ થયો હોય એવો દેવતાઈ તેજસ્વી ચહેરો જોતાં જ જે એક જુગની જૂની ઓળખાણ હોય તેમ તે પરમપુત્ર વિસળદેવજીના હૈયામાં વસી ગયો. મહેમાન ક્યાં રહે છે? કેમ આવેલ છે? નામ શું છે એવું પૂછ્યા વિના પધારો રાજાએ સવાલ કર્યો. ચોપાટે રમશો? જેવી મરજી. ઘોડી બાંધી દ્યો. ના રાજ, ઘોડી મારી વેવાઈ છે, બીજે નહીં બંધાય. એક તરુણે મોંમાં નહીં લે, હું બેસીશ ત્યાં સુધી ઊભી જ રહેશે. હાંસલી પણ જાણે વાતચીત સમજી હોય એમ એણે એક કાનસુરી માંડીને હળહળાટી દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ ખેલવામાં લખધીરજીનો સાધેલ હાથ જોઈને વિસળદેવ મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવે ઓળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કહી સંભળાવી. દુકાળ વર્તાવા વસ્તીને લઈ પારકરથી આવ્યો છું, રજા આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલ્યા, એ ભોં તો ઉજ્જડ પડી છે. તમે પચાવી પડ્યા હોત તો પણ બની શકત, પણ તમે નીતિ ન તેજીથી, હું એ આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો પણ ઊભા રહો એક શરતે, રોજ રોજ અહીં ચોપાટ રમવા આવવું પડશે. લખધીરજીએ શરત કબૂલ કરી. હાંસડીના મોયલા પગમાંથી નેવળ છોડી રંગ વાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ rajput, કંઈ મક્કો rajput છે. રજપૂતોની આંટો લઈ ગઈ છે. ડાયરાની આંખમાં એ વેણ બોલતી વખતે લાલ લોહી ભર્યું હતું. પેટમાં પાપ ઊગ્યું હતું. એક દિવસ સાંજે લખધીરજી વઢવાણથી ચોપાટ રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાજે બે વાર મારી સામે જોઈને હસ્યો. ચતુર લખધીરજીએ વાત રોળી ટોળી નાખી પણ અંતરમાં એને ફાળ પડી કે નક્કી મુંજાજીને માથે ભાર છે, તે વગર પ્રતિમા હસે નહીં. માડી, સાંભળ્યું કે છે? શું છે છોડી? આ ઓલ્યા rajput રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટે રમવા આવે છે એની ખબર છે ને? હા, એ રોયો રોયો આવે છે. ત્યારથી દરબારે ઓરડે આવવાનુંય ઓછું કરી નાખ્યું છે. કોણ જાણે શું કામણ મેલ્યું છે એ બોતડ સોઢાએ. મા, તમે તે બહુ ભોળા છો. સાચી વાત કહું? એ rajput આવ્યા છે સિંધમાંથી. એને એક જુવાન બેન છે. મારા બાપુને વિવાહ કરવા છે એટલે આ રજપૂતને જમીન કાઢી આપી છે ને રોજ અહીં ચોપાટ રમવા બોલાવે છે. પોતે પણ ત્યાં જાય આવે છે. ઠાકર વિસલદેવના ઠકરાણી અને વડારણ વચ્ચે એક દિવસ આવી વાત થઈ. લખધીરજીને લગભગ વિસલદેવજી ઉપર એટલી બધી જામી ગયેલી કે એના વિના ખાવું ન ભાવે. આ રાજપ્રીતિ વઢવાણના દરબારી નોકરીથી નહોતી ખમાતી. લખધીરજીના પગ કાઢવા માટે વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી પડી. રાણીને હાડોહાડ વ્યાપી ગઈ કે નક્કી રાંડ શોકી આવશે. એના રૂંવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સાયલ હતું. પિયરિયામાં ચભાડ જાતના rajput હતા. પોતાના ભાઈ ભત્રીજાઓને બોલાવી કાળી નાગણ જેવી રાણી ફૂફાડી ઊઠી, મારું ચલણ છે ત્યાં લગી તમે ઊભે ગળે વઢવાણમાંથી ખાવા પામો છો. રાજા નવી લાવશે એટલે તમારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. માટે મારા ભાઈઓ હો તો જાઓ, તે કાળમુખા રાજપૂતોના લંબાવા વીખી નાખો અને મારી મારીને પાછા પારકને રસ્તો પકડાવો. જંગલ તેતર ઊડ્યો, આવ્યો રાજદુવાર. ચભાડ સૌ ઘોડે ચડ્યા, બાંધી ઊભા બાર. તેતર ઘવાણો, બરાબર ઘવાણો. તીરંદાજોએ ચાસકા કર્યા. કિયો કિયો એવી કિકિયારી કરતું એક નાનું તેતર પક્ષી આંખો ફફડાઈ રહ્યું. પાંખ તૂટી પડવાથી ઊડી શકતું નથી. પગ સાબુત છે તેથી દોટ દોટ કરવા લાગ્યું. વનમાં બીજા પક્ષીઓએ કલરાટ મચાવી મૂક્યો. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જોજો તેતર બીજે જાય નહીં. હાંકવા પરમારોના ઉચાળમાં કજિયો જગાવવાનું બરાબર બહાનું જડશે. એમ બોલતા એ સાયલાના ગામના ચભાડ તીરંદાજોએ ઘાયલ થયેલા તેતરને ઘેર લઈ સોઢા પરમારોને પડાવ તરફ હાંક્યા.
ચીસો પાડતો તેતર પાદરમાં દોડ્યો ગયો અને બરાબર માતા જોમબાઈના પોતાના ઈષ્ટદેવ માંડવરાજની પ્રભાત પૂજા કરે છે ત્યાં જ પહોંચી દેવ ભરતીના બાજટની નીચે લપાઈ ગયો. મા જોમબાઈએ કિકિયાટા સાંભળ્યા નહીં. અહીં શરણાગત તેતરના શરીરમાંથી રુધિરનું ટપકતું દીઠું. પ્રભુ જાપની માળા પડતી મૂકીને એમણે બાજટ હેઠળથી હળવે હાથે તેતરને ઝાલી લીધો. એ લોહી તરબોળ પંખીને હૈયા સરસું ચાપી પંપાળવા માંડ્યું. માની ગોદમાં છોકરું લપાય એમ તેતરે શરણ દેનારના હૈયામાં લપાઈ ગયો. મા તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગ્યા કે બીમાં મારા બાપ, હવે અહીં મારે હૈયે ચડ્યા પછી તને બીક કોની છે? થરથરમાં હવે આ તો રાજપૂતાણીનો ખોળો છે મારા બચ્ચા. ત્યાં તો બહાર ઝાંપે ધક ધક બોલી રહી ચભાડોના ઘોડા હમચી ફૂમતા હતા અને ચોભાડો ચાસકે ચાસકા કરતા હતા. અહીં ગાયો, એલા અમારો ચોર કાઢી આપો, કોણ છે આ ઉચાળા? સોઢાએ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા. પૂછવા લાગ્યા, કોણ છો તમે સૌ માંડુ? આટલા બધા રેડિયા શીદ કરો છો? અહીં બચરવાળાના ઉચાળા છે એટલું તો ધ્યાન રાખો ભાઈઓ. અમારો ચોર કાઢી આપો જલ્દી. ચોરી ઉપર શિરોજોરી કરો માં. ચભાડોએ તોછડાઈ માંડી, કોણ છે તમારો ચોર? અમારો શિકાર જખમી તેતર. સોઢાઓમાં હસાહસ ચાલી. વાહ રંગ તમને, એક તેતર સારું આટલી બહાદુરી? ત્યાં તો ઝાંપે જોમબાઈ દેખાણા. ગોદમાં તેતર છે. પડછંદ રાજપૂતરાણીએ પ્રતાપભેર પૂછ્યું, શું છે બાપ? ઈ જ, ઈ જ અમારો ચોર, ઈ જ તેતર, લાવો પાછો. તેતર પાછો અપાય કાંઈ? એ તો મારો શરણાગત ઠર્યો. ભાઈ, વળી એ તો મારા ઠાકરના બાજોઠ હેઠળ બેઠેલ હતો. એ ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણ ગયો સોંપે નહીં, રજપૂતારી રીત, મરે તોય મેલે નહીં, ખત્રી હોય ખચીત. અને પાછા અમે તો બધા rajput લાગો છો બચ્ચાઓ. હા, અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શીખવું છું. શરણે આવેલાને rajput ન સોંપી દે. એટલુંય નહીં, શું તમારી જનેતાએ તમને ધાવણ નથી પાયું બાપ? ચભાડો કોપ્યા. હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દ્યો. ભાઈ, તમે ઘર ભૂલ્યા કહી મા જોમબાઈએ તેતરને છાતીએ દબાવ્યો. તેતરના માથા પર હાથ પંપાળ્યો. તો અમે તમારા લબાચા ફેરવી નાખશું. અહીં પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. જોમબાઈએ કહ્યું, સીધ ઠાલા ઝેર વાવો છો. અમને પરદેશીઓને શા સારું સંતાપો છો? કહો તો મારા ઘેટાં આપું, ગાય ભેંસ દઉં, પણ શરણાગત કેમ સોંપ્યો જાય મારાથી? ચભાડોને કજિયો જોઈતો હતો, બહાનું જડી ગયું. શમશેર ખેંચાઈ. એ મામલો દેખીને માતાએ જુવાન બેટા મુંજાજીને પડકાર્યો. મુંજાને માતા કહે, સુણ સોઢાના સામ, દળદળમાં દળ દાખો હવે કરે ભલેરા કામ. મુંજા તેતર મારો માગે દૂજણ સાર, ગર્વ ભર્યા ગુજર ધણી આપે નહીં અણવાર. બેટા, એક ચકલિયું છે તો પણ એ આપણું શરણાગત ઠર્યું. આજ આપણે માર્યા માર્યા વગર છૂટકો નથી. ભલે આજ ચભાડો પારકારા પરમારની રજપૂતી જેતા જાય. વાહ મારી જનની કહી મુંજોજી તેગ લઈને ઊઠ્યો. હું તો પરમારને પેટ ધાવ્યો જૂના. ધ્રુવ ચડે મેરુ ડગે ગમ મરડે ગિરનાર, તોય મરડે કયું મુણી ધડી પગ મારા પાછા પરમાર. ધ્રુવને તારો ચડે મેહુ પહાડ ડગમગે, ગિરનાર પોતાનું પડખું ફેરે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો તે દિવસે સંવત 1474એ સોઢાનો સંગ્રામ રણઘેલે રત્નાવતો નવખંડ રાખ્યું નામ. સંવત 1474માં સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણઘેલા રતનજીના પુત્ર નવે ખંડમાં નામ રાખ્યું. વાર શનિવાર સુદ પખે ટાઢા સૂરજ ત્રીજ, રણ બાંધે રતનાવતો હરણ મૂજો ધીજ. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજે શનિવારના રોજ રણજીના પુત્રે રણતોરણ બાંધ્યું. મા જુએ છે ને બેટો જૂજે છે એવું કારમ ધીંગાણું મંડાઈ ગયું. ચભાડોના તીર ભાલા વરસ્યા. પરમારોની ખાંગડો ખપ્પર ભર્યા અને દિવસે આથમે તે તો પડ્યા ચભાડ 500 સોઢા વીસુ સાત. એક તેતરને કારણે અણરાખી રખ્યા. 500 ચભાડો કપાઈ ગયા, સાત વીસુ સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ રાખી. લખધીરજી તો તે વખતે વિસળદેવની ડેલીમાં ચોપાટ રમવા તલ્લીન હતા. એમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધીરજીને પણ તે જ દિવસે ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવને રાણીએ બોલાવી લીધા. કહ્યું, હવે અહીં બેસો, પણ મહેમાન એકલા બેઠા છે. મહેમાનને એકલા નહીં રાખું. હમણાં એના ભાઈઓની હારે જ સળગાપુરીની સાથ પકડાવી દઈશ. રાણી: શું આ બોલો છો? ઠીક બોલું છું. એ વાઘરીના દીકરા હારે તમારે પરણવું છે કાં? તમે આ શી વાત કરો છો? હું બધુંય જાણું છું, પણ આજ તો મારા ભાઈએ એ તમામને જમપુરીમાં પહોંચતા કર્યા હશે. વિસળદેવ બધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલીએ ગયો. લખધીરજીને કહે, ભાગ ભાઈ, જલદી ભાગ, તારે માથે આફત છે, ફરી અહીં આવીશમાં. છબ દઈને લખધીરજી ઘોડી ઉપર પલાણ્યો, પણ મણુગઢ વળોટવા જાય ત્યાં તો રાણીના કાવતરાબાજો આડા પડ્યા. મને કોઈ રીતે જાવા દો. હા, તારી હાંસલી લેતો જા ખુશીથી, પણ દરવાજે અહીં બજારમાં હું ગરાસિયો ઊઠીને ભોંય ચાલીશ તો મારી આબરૂ જાશે. દરવાજે પહોંચીને હાંસલીના ડેબામાં પગની એડી મારી ત્યાં તો હાંસલી ઊડીને એક નાડામાં જઈ ઊભી. લખધીરજી બોલ્યો કે લ્યો બા, રામ રામ. રજપૂતના ઘોડા ને ડોકા બેય એકસાથે જ લેવાય એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પંખો આવી. ઘણુંય દોડવા જાય પણ શું કરે, પગમાંથી લોઢાની નેવળ કાઢતા લખધીરજી ભૂલી ગયેલો હતો. પાછળ વઢવાણની વાર હતી એટલે ઊતરીને નેવળ છોડાય તેમ નહોતું. પછી તો હાંસલીને છલાંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે તે કરતાં ત્રણ ગણું તે હવામાં ઊડવા લાગી. એમ કરતાં રસ્તામાં એક 18-20 હાથનો વોંકળો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલી ટપીને બીજે કાંઠે પહોંચી તે ઘડીએ નેવળ તૂટી ગઈ. રસ્તામાં લખધીરજીને ફાળ પડી ગઈ હતી. મુકામ ઉપર આવીને જુએ તો મા મુંજાજીના શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરને કારણે મૂજો મરે એ વાત સાંભળીને લખધીરજીની છાતી સવા વેંત ઊંચી ચડી. માને કહે, મા, આજ રોવાનું ન હોય. આજ તો ધોળા મંગળ આવવાનો દિવસો હોય. આજ તમારી ખુદ ખીપાવીને મૂજો સ્વર્ગે ગયો. જુઓ મા, જુઓ મુંજારો મેં.
હમણાં ઊઠીને તમને ઠપકો દેશે. આવો મોત તો તમારા ચારેય દીકરા માટે માંગજો પાડી. બાપ લખધીર, તારો બાપ સ્વર્ગ સિધાવ્યો તે દી આ મૂજો પેટમાં હતો એટલે મારાથી એની સંગાથે જવાણું નહીં. આજ તારા બાપની ને મારી વચ્ચે 20-20 વર્ષનું છેટું પડી ગયું. હવે તો મૂજાને સથવારે જ મને રાજી થઈને જવા દે. જે ખડકાવીને માતાજી દીકરાનું શબ લઈને સતી થયા. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. મા અને ભાઈને સ્વર્ગ વળાવીને લખધીરજી શોકમાં નહોતા પડી ગયા. એણે એ ઠેકાણે ગામ બાંધ્યું. એક રબારણ રોજ દૂધ આપી જતી તે લખધીરજીએ બહેન કહેલી. એનું નામ મૂળી હતું. મૂળીની મમતાથી પરમારે ગામનું નામ મૂળી રાખ્યું. એ રીતે આજની મૂળી સોઢા પરમારોની રાજધાની બની.